ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીમાં ઉમેદવારી પત્ર ભરવા આપ અને બાપના ઉમેદવારની મુલાકાત ચર્ચાનું કેન્દ્ર બની હતી.
No, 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 no. No, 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 no.
Bharuch Lok Sabha બેઠક ઉપર ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ભરી રહ્યા છે. સતત શુક્રવારે પણ ઉમેદવારી પત્ર ભરવાનું યથાવત રહેતા આપ ઉમેદવાર ડમી ઉમેદવારના પત્ર જમા કરાવવા માટે આવતા બાપ ઉમેદવાર સાથે મુલાકાતને લઈ એક જ ચાલે આદિવાસી ચાલેના નાળા સાંભળવા મળ્યા હતા. કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના કોંગ્રેસ સાથેના ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા સાથે પણ દિલીપ વસાવાની મુલાકાત થઈ હતી. બંને આદિવાસીની મુલાકાતના પગલે સમર્થકોમાં એક જ ચાલે આદિવાસી ચાલેના નાળાઓ સાંભળવા મળ્યા હતા અને ચૈતર વસાવા અને દિલીપ વસાવાએ એકબીજા સાથે હાથ મિલાવી એક જ સોફા ઉપર બેસી મસ્તી મજાકમાં વાતચીત કરતા પણ જોવા મળ્યા હતા. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા પોતાના સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ભરવા આવ્યા હતા અને મોટી સંખ્યામાં સમર્થકો સાથે શક્તિનાથથી રેલી સ્વરૂપે નીકળી ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ઉમેદવારોના સમર્થકો પણ એક જ ચાલે દિલીપ ચાલે, એક જ ચાલે છોટુ દાદા ચાલે જેવા ગીતો ઉપર લોકો ઝૂમી ઉઠ્યા હતા અને ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા પોતાની ઉમેદવારી પત્ર ભરૂચ કલેક્ટર કચેરીમાં જમા કરાવાયું હતું.
આ દેશ સંવિધાનથી ચાલતો દેશ છે. સત્તા દરેક માણસને જોઈએ છે, પણ જે સત્તાનો ઉપયોગ લોકો બીજી રીતે કરે છે. પણ જ્યારે ખરેખર દેશની અને લોકોની સેવા કરવી હોય તો જે લોકો માટે કામ કરે, લોકોના જે પ્રશ્નો માટે કામ કરે, સંવિધાનમાં લોકો માટે જે મૂળભૂત અધિકારો આપ્યા છે એ મૂળભૂત અધિકારો માટે કોઈ લડતું નથી અને સમગ્ર પાર્ટીઓ પોતાની સત્તા માટે લડે છે. એટલે અમે છોટુભાઈ જે દાદા ખરા અમારા, એ વર્ષોથી પાસઠ વર્ષથી જે આદિવાસીઓ અને જે શોષિત પીછડે લોકો માટે જે લડે છે એ લડતને આગળ લઈ જવા માટે આજે ભારત આદિવાસી પાર્ટી તરફથી મેં ઉમેદવારી નોંધાવી છે.